પાટણના અંબાજી નેળિયા વિસ્તારમાં રોટલિયા હનુમાન મંદિર આવેલું છે, જ્યાં મહાદેવજીના સ્થાપિત કરેલા શિવલિંગને રોટલીનો અભિષેક થાય છે. પવિત્ર શ્રાવણ માસનો 5 ઓગસ્ટે પ્રારંભ થયો ત્યારે જિલ્લાના શિવાલયોમાં હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યા. ભક્તો શિવલિંગને બિલીપત્ર, દૂધ, પાણી, પંચામૃતથી અભિષેક કરે, પરંતુ આ મંદિરમાં ભક્તો શિવલિંગને રોટલીનો અભિષેક કરે છે. શ્રાવણ મહિનામાં રોજની 11,000 રોટલી અભિષેક કરવામાં આવી રહી છે અને સંપૂર્ણ શ્રાવણ મહિનામાં 1,11,000 જેટલી રોટલીનો અભિષેક કરવામાં આવશે. જ્યારે આ રોટલીને પશુઓને ખવડાવી પુણ્યનું કામ કરવામાં આવે છે.
અમે બધાએ સંકલ્પ લીધો કે મહાદેવજીને 1.25 લાખ બીલીપત્ર અને 1 લાખ જેટલી રોટલીઓ એ અમે શિવલિંગને અર્પણ કરીશું અને એ રીતે પૂજા કરીશું. આજે 11,000 રોટલીનું અમે અહીં શિવલિંગને અર્પણ કરી છે અને એ 11,000 રોટલી આજે સાંજે જ અહીં આજુબાજુમાં જેટલા રખડતા મૂંગા જીવો છે એ મૂંગા જીવોને ખવડાવવા માટેનો, એ ભોજન પ્રસાદ તરીકે ખવડાવવા માટેનો અમે શ્રાવણ માસમાં આ પ્રકારનો પ્રયત્ન કર્યો છે.
રોટલેશ્વર મહાદેવ મંદિર છે. શિવની આરાધના, પવિત્ર શ્રાવણનો માસ છે અને શિવની આરાધનાની સાથે સાથે બિલીપત્ર તો અમે 1.25 લાખ ચડાવીએ જ છીએ, પણ સાથે સાથે અમે રોટલીનો પણ અભિષેક, એક અલગ જ પ્રકારની અમે જે અહીંયા ભક્તિ કરી રહ્યા છીએ. અહીંયા 11,000 જેવી રોટલીઓ અમે દર દિવસે એટલે પર ડે અમે અહીંયા ચડાવીએ છીએ. એક મહિનામાં અમે 1.25 લાખ રોટલીઓનો પણ અભિષેક સાથે સાથે કરશું.
અને અહીંયા આવીને ખૂબ જ આનંદ મળી રહ્યો છે. જ્યારે આજનો એ શ્રાવણ મહિનો ચાલુ થઈ રહ્યો છે અને બધા મંદિરોમાં ધૂમધામ થઈ રહી છે. અલગ અલગ રીતે પ્રસાદીને મહાદેવની પૂજાઓ અર્ચનાઓ લોકો કરી રહ્યા છે. જ્યારે પાટણમાં આવેલા રોટલિયા હનુમાનના મંદિરમાં રોટલેશ્વર મહાદેવને રોટલીઓનો અભિષેક કરવામાં આવી રહ્યો છે, જે મહિનામાં 1 લાખ રોટલીનો અનુભવ અભિષેક કરવાના છે અને આજે 11,000 રોટલીનો અભિષેક કરી રહ્યો છે.
રોટલિયેશ્વર મહાદેવ જગતમાં પહેલીવાર રોટલિયેશ્વર મહાદેવ નામ આપ્યું છે અને એમાં રોટલીઓ જ ચડે છે અને એ રોટલીઓ ચડાયા પછી મૂંગા પ્રાણીઓને ખવડાવવામાં આવે છે અને તરત જ પણ ખવડાવવામાં આવે છે. અને જેટલા પણ ઘરેથી આવે છે, દર્શન કરવા આવે, એ રોટલેશ્વર મહાદેવનું નામ સાંભળી અને ખુશ થઈ ગયા છે અને બધા જેટલા આવે એટલા રોટલેશ્વર મહાદેવના ઉપર રોટલી ચડાવે છે.